નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના પાકિસ્તાની જેલમાં બંધ પીએમ નરેન્દ્ર મોદીને મળી પણ મારી નાખવાની ધમકી, સીએમએ પાઠવી શ્રદ્ધાંજલિ અને નવી જાહેરાત જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન કરશે શરૂઆત. દેશના પીએમ નરેન્દ્ર મોદી તેરમી ડિસેમ્બરે ગંગા પૂજન કરીને મહાકુંભ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરશે. આ પ્રથમ વખત બનશે કે જ્યારે વડાપ્રધાન મહાકુંભ ઇવેન્ટનું ઉદ્ઘાટન કરશે. આ પહેલાં સામાન્ય રીતે ડીએમ અથવા તો ફેર ઓફિસર ગંગાની પૂજા કરીને માઘમેળા અથવા કુંભની શરૂઆત કરતા હતા. પ્રયાગરાજમાં આવેલા સીએમ યોગી આદિત્યનાથે આ માહિતી આપતા માટે મહાકુંભ અને વડાપ્રધાનના કાર્યક્રમની તૈયારીની સમીક્ષા કરી હતી. હવે અહીં મુખ્યમંત્રીએ આપ્યું પીએમને સમર્થન. મમતા બેનર્જીએ બાંગ્લાદેશમાં હિન્દુઓ વિરુદ્ધ હિંસા અને ઇસ્કોનના ચિન્મય કૃષ્ણદાસની ધરપકડ પર પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે કેન્દ્ર સરકારે આ અંગે પગલાં લેવા જોઈએ. સરકાર જે પગલાં લેશે અમે તેની સાથે જ છીએ. તેમણે ગુરુવારે કહ્યું કે આ બીજા દેશની વાત છે, તેની ટિપ્પણી કરવા નથી માંગતી. મમતા બેનર્જીએ વિધાનસભામાં કહ્યું કે આ મુદ્દો કેન્દ્ર સરકારે ઉકેલવો પડશે અને રાજ્ય સરકાર કેન્દ્રના નિર્ણયનું પાલન પણ કરશે. હવે પીએમને મળી મારી નાખવાની ધમકી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. મુંબઈ પોલીસ કંટ્રોલ રૂમને ફોન દ્વારા આ ધમકી મળી છે. ફોન કરનારે કહ્યું કે પીએમ મોદીને મારવાની યોજના બનાવવામાં આવી છે. પોલીસે અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધી તપાસ પણ શરૂ કરી દીધી છે. ત્યારબાદ ગુજરાતના સીએમે પાઠવી શ્રદ્ધાંજલિ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જ્યોતિબા ફૂલેજીની પુણ્યતિથિને યાદ કર્યા હતા. તેમણે એક્સ પર પોસ્ટ કરી છે, મહાન વિચારક, સમાજ સુધારક જ્યોતિબા ફૂલેજીની પુણ્યતિથિએ સાદર વંદન. સમાજમાં સમાનતા, સમરસતા અને બંધુત્વની જ્યોત જગાવીને મહિલાઓ, વંચિત વર્ગોના ઉત્કર્ષ માટે યોગદાન દેશવાસીઓ માટે પ્રેરણાદાયી બની રહેશે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ જ્યોતિબા ફૂલેજીને પુણ્યતિથિ નિમિત્તે યાદ કર્યા હતા. એટલું જ નહીં મિત્રો, તમને વધારામાં મળતા સમાચાર મુજબ જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગુરુવારે જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવતા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો હતો. પોલીસે માત્ર ગણતરીના કલાકોમાં જ ધમકી આપનાર ચોત્રીસ વર્ષીય મહિલાની અટકાયત કરી હતી. પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે મહિલા માનસિક રીતે અસ્થિર હતી. તેણે મસ્તીમાં કોલ કર્યો હતો. મહિલાનો કોઈ ગુનાહિત રેકોર્ડ નથી. મામલાની હજુ પણ તપાસ ચાલુ જ છે.
ત્યારબાદ રાજકારણને લઈને આવ્યા મહત્વના સમાચાર. મહારાષ્ટ્રના રાજકારણને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. નવા સીએમના નામની જાહેરાત ગમે ત્યારે થઈ શકે છે. સૂત્રોએ આપેલી માહિતી અનુસાર મહારાષ્ટ્રમાં સીએમ પદનો દાવો છોડવા માટે કેન્દ્ર સરકારે કેન્દ્રમાં એકનાથ શિંદેની પાર્ટીને ત્રણ મહત્વપૂર્ણ મંત્રાલયો આપવાનો નિર્ણય કર્યો છે. શહેરી વિકાસ મંત્રાલય, જાહેર બાંધકામ મંત્રાલય અને જળ સંસાધન મંત્રાલય શિંદેની પાર્ટીને આપવામાં આવી શકે છે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમને છ વર્ષમાં ત્રણ વાર મળી ધમકી. પીએમ મોદીને છ વર્ષમાં ત્રણ વાર ધમકી મળી છે, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં એક યુવકે વિડીયોમાં કહ્યું હતું કે જો પીએમ મોરી મારી સામે આવશે તો હું તેમને ગોળી મારી દઈશ. બે હજાર બાવીસમાં ધમકી મળી છે કે મોદીની હાલત રાજીવ ગાંધી જેવી થશે. તે સમયે પીએમ કેરળના પ્રવાસે જઈ રહ્યા હતા. વર્ષ બે હજાર અઢારમાં મહારાષ્ટ્રના મોહમ્મદ અલાઉદ્દીન ખાન નામના વ્યક્તિએ તેના ફેસબુક પેજ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મારી નાખવાની ધમકી આપી હતી. તો હવે મિત્રો, જાણી લો કે પીએમ મોદીની સુરક્ષા પર દરરોજ એક કરોડ અને બાસઠ લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. આ માહિતી કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રીએ બે હજાર વીસમાં સંસદમાં આપવામાં આવેલ એક પ્રશ્નના લેખિતમાં જવાબમાં આપી હતી. કહ્યું કે એસપીજી માત્ર વડાપ્રધાનને જ સુરક્ષા આપે છે. ઓગણીસો ને એક્યાસીમાં પહેલાના ભારતના વડાપ્રધાનના નિવાસસ્થાનની સુરક્ષાની જવાબદારી દિલ્હી પોલીસના ડેપ્યુટી કમિશનરની હતી. ઇન્દિરા ગાંધીની હત્યા બાદ એક કમિટીની રચના પણ કરાઈ હતી. ગુજરાતના મુખ્યમંત્રીની મુલાકાતને લઈને આવ્યા મોટા સમાચાર. સીએમ ભૂપેન્દ્ર પટેલની સૌજન્ય મુલાકાત ફિજીના નાયબ વડાપ્રધાન મનોઆ કામિયા કામિયાએ ગાંધીનગરમાં કરી હતી. સીએમ સાથેની આ સૌજન્ય મુલાકાતની બેઠકમાં વાતચીતમાં નાયબ વડાપ્રધાને ગુજરાતે ડેરી ઉદ્યોગ સહિત કૃષિ ક્ષેત્રે જે વૈશ્વિક ખ્યાતિ મેળવી છે તેની તજજ્ઞોનો લાભ ફિજીને પણ મળે તે માટે પરસ્પર સહયોગની તત્પરતા પણ દાખવી હતી. હવે ગુજરાત રાજ્યમાં નવી પોલિસીની જાહેરાત. ગાંધીનગરમાં ગઈકાલે કુટીર ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે નવી કુટીર અને ગ્રામોદ્યોગ નીતિ બે હજાર ચોવીસની જાહેરાત કરવામાં આવી છે. આ પ્રસંગે મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર હંમેશા છેવાડાના સામાન્ય માનવીને કેન્દ્ર સ્થાને રાખીને નવી નીતિ બનાવે છે. આ નવી નીતિમાં સામાન્ય વ્યક્તિને વધુમાં વધુ ફાયદો થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. ત્યારબાદ ગુજરાતના લોકો પાકિસ્તાનની જેલમાં બંધ. ગુજરાત કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે ગઈકાલે રાજ્યસભામાં સરકારને પૂછ્યું હતું કે ગુજરાતના કેટલા માછીમારો પાકિસ્તાનની જેલમાં બંધ છે, જેના જવાબમાં સરકારે લેખિતમાં સ્વીકાર્યું છે કે એક જુલાઈ બે હજાર ચોવીસના રોજ જે યાદી પ્રાપ્ત થઈ છે તે પ્રમાણે ભારતના કુલ બસો ને અગિયાર માછીમારો પાકિસ્તાનની કેદમાં છે. એમાંથી એકસો ને ઓગણચાલીસ લોકો ગુજરાતના માછીમારો છે. શક્તિસિંહ ગોહિલે આ તમામને તાત્કાલિક છોડાવવા માટેની માંગણી કરી હતી.